ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં દુષ્કર્મનો ભોગ બનેલી માસૂમ બાળકી ગતરોજ વડોદરા એસએસજી હોસ્પિટલમાં મૃત્યુ પામી છે, જેને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આ બાબતે દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આરોપીને બને તેટલી વહેલી તકે કડકમાં કડક સજા કરવામાં આવે એવી અમે તંત્રમાં રજૂઆત કરીશું.
ઝઘડિયા સોળ તારીખના રોજ દુષ્કર્મની એક બાળકી સાથે એક ઘટના ઘટી હતી. એક દુઃખદ સમાચાર અમને મળ્યા છે. દીકરીનું સારવાર દરમિયાન મોત થયું છે. ભગવાન એને આત્માને શાંતિ આપે, એના પરિવારને જે આફત આવી છે એને સહન કરવાની શક્તિ આપે અને સાથે સાથે આવા જે દુષ્કર્મ કરનાર છે એને કડકમાં કડક સજા થાય અને ધારાસભ્ય તરીકે અમે રજૂઆત કરીશું.